નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4 પર્યાવરણ પ્રશ્નપત્ર જોઈશું, જે વાર્ષિક પરીક્ષામાં કેવું પૂછે છે. પ્રશ્ન નંબર 1, તેનો અવિભાગ જોઈશું. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. જોઈએ પ્રશ્ન, નીચેનામાંથી શાનું પાણી પીવાલાયક હોય છે? તો જવાબ આવશે બ, નદીનું. એટલે સામે આપેલા બોક્સમાં આપણે બ લખીશું. નંબર 2, નીચેનામાંથી કયું શાકભાજી જમીનની અંદર થાય છે? સાચો જવાબ આવશે અ. સામેના બોક્સમાં આપણે લખીશું અ. નંબર 3, મમ્મીની બહેનને શું કહેવામાં આવે છે? સાચો જવાબ આવશે ક, માસી. તો આપણે સામેના બોક્સમાં ક લખીશું. નંબર 4, ગુરુદ્વારામાં સુરજીતની માતા રોટલી શાના પર શેકતા હતા? સાચો જવાબ આવશે અ, તવા પર. તો આપણે બોક્સમાં અ લખીશું. આગળ પ્રશ્ન 1નો બે વિભાગ જોઈશું. યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. ગમે તે 4. નંબર 1, ચોક્કસ અંતરે પૂરતા પ્રમાણમાં ખાલી જગ્યા નાખવાથી પાક સારો થાય છે. જવાબ આવશે બીજ. નંબર 2, રોગચાળો ચાલતો હોય ત્યારે ખાલી જગ્યા પાણી પીવું જોઈએ. જવાબ આવશે ઉકાળેલું. નંબર 3, અમદાવાદ ખાલી જગ્યા ઉદ્યોગ માટે જાણીતું શહેર છે. જવાબ આવશે સુતરાઉ કાપડ. નંબર 4, પટોળાની હસ્તકારીગરી માટે પ્રાચીન સમયથી જ ખાલી જગ્યા શહેર જાણીતું છે. જવાબ આવશે પાટણ. નંબર 5, અબુધાબીનો મોટાભાગનો વિસ્તાર ખાલી જગ્યા છે. જવાબ આવશે રણ પ્રદેશ. પ્રશ્ન 2 જોઈશું, એમાં અવિભાગ. નીચેના વિધાનોમાં સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. જોઈએ 1, પર્વતમાંથી નીકળતી નદીનું પાણી રંગવાળું હોય છે. આ વિધાન ખોટું છે. નંબર 2, ખેતીના પાકમાં નીંદણ દૂર કરવામાં ન આવે તો પાક ઓછો ઉતરે છે. આ વિધાન સાચું છે. નંબર 3, પાણી પીધા વિના લાંબો સમય ચલાવી શકાય છે. આ વિધાન ખોટું છે. નંબર 4, દરિયા કિનારે બાળકોએ ભેળપૂરી ખાધી. આ વિધાન સાચું છે. બ વિભાગ જોઈશું, બંધ બેસતા જોડકા રચો. તો મિત્રો, અહીંયા જે નામ આપ્યા છે એના આપણે બંધ બેસતા જોડકા જોડવાના છે. દરજીડો, તો તેની સામે જોડકું આવશે ઈ, પાંદડા સીવીને માળો બનાવે. મોર, તો તેની સામે જોડકું આવશે ડ, રંગબેરંગી પીંછા. કબૂતર, તો તેની સામે જોડકું આવશે ઉજ્જડ મકાનમાં માળો બનાવે છે. અને કોયલ, તો તેની સામે જોડકું આવશે અ, બીજાના માળામાં ઈંડા મૂકે છે. તો આ રીતે જોડકા બનશે.
પ્રશ્ન 3 અ, નીચેના તહેવારોનું તારીખ મુજબ અને તિથિ મુજબ વર્ગીકરણ કરો. મિત્રો, આ જે તહેવારો આપ્યા છે તેને તારીખ મુજબ અને તિથિ મુજબ વર્ગીકરણ કરવાનું રહેશે. ઉત્તરાયણ, બેસતું વર્ષ, પ્રજાસત્તાક દિન, શહીદ દિન, રક્ષાબંધન, ખ્રિસ્તી નૂતન વર્ષ, દિવાળી, નવરાત્રિ. જેને આપણે વર્ગીકરણ કરીશું તો આ રીતે જવાબ આવશે. બ, નીચે આપેલા મસાલાઓનો ઉપયોગ લખો. મિત્રો, અહીંયા 4 મસાલા આપ્યા છે: હળદર, અજમો, મેથી, લવિંગ. તો તેનો ઉપયોગ લખવાના રહેશે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ઉપયોગ આપેલા છે. હળદરનો ઉપયોગ, અજમાનો ઉપયોગ, મેથીનો ઉપયોગ અને લવિંગનો ઉપયોગ. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યોમાં આપો. ગમે તે 8 લખવાના રહેશે. મિત્રો, અહીંયા પ્રશ્નો આપ્યા છે તેના ઉત્તર 1-2 વાક્યમાં લખવાના રહેશે. પ્રશ્ન 1, પાણીના સ્ત્રોતો જણાવો. પ્રશ્ન 2, નીંદણ એટલે શું? પ્રશ્ન 3, દરિયા કિનારે કયા વૃક્ષો વધુ પ્રમાણમાં જોવા મળે છે? પ્રશ્ન 4, તેજલના મામી ઘરકામ ઉપરાંત બીજા કયા કામ કરે છે? પ્રશ્ન 5, ગંદુ પાણી પીવાથી કયા કયા રોગ થાય છે? પ્રશ્ન 6, દિવ્યા અને સ્વસ્તિક ગુરુદ્વારામાં ગયા ત્યારે ભોજનમાં શું શું બનતું હતું? પ્રશ્ન 7, તમારા ઘરમાં મહત્ત્વના નિર્ણયો કોણ લે છે? પ્રશ્ન 8, પટોળા હાઉસનું નિર્માણ શા માટે કરવામાં આવ્યું છે? પ્રશ્ન 9, સિક્કાઓ ઉપર મૂલ્ય સિવાય બીજું શું લખેલું હોય છે? પ્રશ્ન 10, અમદાવાદ જિલ્લાની ઉત્તરે કયા કયા જિલ્લા આવેલા છે? તો મિત્રો, આ રીતે તમારે પ્રશ્ન 4માં પ્રશ્નો પૂછાશે, જેના તમારે ટૂંકમાં ઉત્તર લખવાના રહેશે, કોઈ પણ 8. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, ગમે તે 4. તો મિત્રો, 5 પ્રશ્નો પૂછાશે અને તમારે 4ના ઉત્તર આપવાના રહેશે. કેવા પ્રશ્નો પૂછાય જોઈએ. 1, તેજલ પહેલીવાર અમદાવાદ આવી ત્યારે તેને કઈ કઈ બાબતોનો ડર લાગતો હતો? આગળ, છાત્રાલય બીજી બધી શાળાઓ કરતાં કેવી રીતે અલગ છે? નંબર 3, પટોળાની હસ્તકારીગરીને લુપ્ત થતી અટકાવવા આપણે શું કરી શકીએ? 4, રણમાં વૃક્ષો કેમ ઓછા હોય છે? 5, જિલ્લા પંચાયતના 4 કાર્યો જણાવો. તો મિત્રો, આ રીતે પ્રશ્નો લખવાના રહેશે. આ મુજબ પર્યાવરણ પ્રશ્નપત્ર પૂછાશે. Thank you.